Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બજારના પેકેટ કરતાં સો ગણી હેલ્ધી ઘઉંના લોટની મેગી, જેને તમે ઘઉંના લોટના noodles પણ કહી શકો છો. ખાસ કરીને બાળકોની તો આ મેગી ખૂબ જ ભાવતી હોય છે, તો ઘરે જ ઘઉંનો લોટ બાંધી તેમાંથી આ ટેસ્ટી મેગી આપણે તૈયાર કરીશું અને ખાવામાં એટલી ટેસ્ટી છે કે એકવાર જો આ મેગી બનાવી તમે ખાઈ લેશો તો બજારના પેકેટના noodles કે પેકેટની મેગી ભૂલી જશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ બાંધીશું. એના માટે એક બાઉલમાં એક કપ ઘઉંનો લોટ લેવાનો છે. જે રોજ આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ એ જ લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરવાનું છે અને હવે બરાબર મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી આપણે મીડિયમ કઠણ લોટ બાંધીશું. રોટલીનો લોટ આપણે થોડો સોફ્ટ બાંધતા હોય છે, એના કરતાં આપણે થોડો કઠણ લોટ રાખીશું, પણ બહુ વધારે કઠણ પણ નથી રાખવાનો, નહીં તો પછી જોર વધારે લગાવવું પડશે. તો અડધો કપ પાણી લીધું હતું, એમાંથી વન ફોર્થ કપ પાણી વપરાયું છે. હવે થોડો તેલવાળો હાથ કરી આપણે ફરીથી આ રીતના લોટને મસળી લેવાનો છે. આ લોટને આપણે અહીંયા રેસ્ટ આપવાની જરૂર નથી. હવે અહીંયા મેં જે સેવ પાડવાનો સંચો આવે એ લીધો છે, એને આપણે અંદરથી તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી આપણી જે મેગી છે એકદમ ફટાફટ પડી જશે. જે સેવની જાળી છે એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. અહીંયા મેં થોડી મોટા કાણાવાળી જાળી લીધી છે, તમે આનાથી એક સાઇઝ નાની જે કાણાવાળી જાળી આવે એ પણ લઈ શકો છો. હવે આપણે જે લોટ બાંધ્યો છે એ આપણે સંચામાં મૂકી દેવાનો છે આ રીતના, અને દબાવીને ઉપરથી જે એનું ઢાંકણું છે એ આપણે આટા ફેરવીને બંધ કરી લઈશું. જો રોટલીનો લોટ વધ્યો હોય અને થોડો લોટ ઢીલો હોય તો એકાદ બે ચમચી બીજો એક્સ્ટ્રા ઘઉંનો લોટ ઉમેરી થોડો કઠણ લોટ કરી પણ આ રીતના મેગી બનાવી શકાય. તો પાણી મેં ઉકાળવા માટે મૂકી દીધું હતું. પાણી ઉકળે એટલે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી એમાં તેલ ઉમેરવાનું છે, જેથી મેગી ચોંટી ના જાય. હવે સંચાને આપણે આ રીતે ગોળ ફેરવીને એમાં મેગી પાડી લઈશું. જો લોટ તમે અહીંયા ઢીલો કરી દેશો તો મેગી તો તમારી ફટાફટ પડી જશે, પણ મેગી એકબીજા સાથે ચોંટી જશે અને તૂટી તૂટીને ટુકડા થઈ જશે, આખી નહીં રહે. એટલે લોટ થોડો મીડિયમ કઠણ જ રાખવો. હવે બસ આપણે બેથી ત્રણ મિનિટ આ મેગીને ગરમ પાણીમાં મીડિયમ તાપે ઉકાળવાની છે. બે ત્રણ મિનિટથી વધારે બિલકુલ એને બાફવાની નથી. તો અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મેગીને આપણે આ રીતના તોડીને ચેક કરી જોઈએ તો સરસ મેગી તૂટે છે, મતલબ કે મેગી બફાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને બધું જ એનું પાણી આપણે નિતારી લઈશું. જો તમે મેગીને વધારે પડતી બાફી લેશો તો મિક્સ કરતી વખતે એ તૂટવા લાગશે, ટુકડા થઈ જશે, એટલે ત્રણ મિનિટથી વધારે બિલકુલ એને બાફવાની નથી. હવે એના ઉપર ઠંડુ ફ્રીજનું પાણી ઉમેરવાનું છે, જેથી એની કુકિંગ પ્રોસેસ અટકી જાય. તો આપણી આ મેગી તૈયાર છે. હવે આપણે એને બનાવી લેવાની છે. તો એના માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરી એમાં બે ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર બે ટેબલ સ્પૂન તાજા વાટેલા આદુ લસણ અને મરચાં લીધા છે અને આને બસ આપણે ત્રીસ સેકન્ડ એટલે કે અડધી મિનિટ માટે સાંતળી લેવાના છે.
આદુ લસણ મરચાં સાંતળાય એટલે આપણે એની અંદર એક નાની સાઇઝની ડુંગળી લાંબી સમારેલી ઉમેરીશું. સાથે જ આપણે ગ્રીન અને રેડ કેપ્સિકમ પણ ઉમેરી દઈશું, જે મેં બંને બે બે ટેબલ સ્પૂન લીધા છે, ટોટલ ચાર ટેબલ સ્પૂન. જો રેડ કેપ્સિકમ ના હોય તો ફક્ત ગ્રીન કેપ્સિકમ પણ લઈ શકાય. તો અડધી મિનિટ ડુંગળી કેપ્સિકમને સાંતળ્યા પછી એમાં વન ફોર્થ કપ ગાજર લાંબી સમારેલી, બે ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા અને બે ટેબલ સ્પૂન ટામેટાં લાંબા સમારેલા લીધા છે, જેના બિયા કાઢી લેવાના છે. તો બધું જ ફાસ્ટ ફ્લેમ પર બસ એક મિનિટ આપણે સાંતળવાનું છે. ત્યારબાદ એમાં બે પેકેટ આપણે મેગીનો જે મેજિક મસાલો આવે એ ઉમેરવાનો છે. થોડા મેં એમાં લીલા ધાણા પણ ઉમેરી દીધા છે. આ મસાલો આપણે ઉમેર્યો છે એટલે એક્સ્ટ્રા આપણે કંઈ જ એમાં હળદર કે લાલ મરચું કંઈ ઉમેરવાની જરૂર નથી. બરાબર એને મિક્સ કરીને એકાદ મિનિટ આપણે મસાલા સાથે શાકભાજીને ચડવા દઈશું. એકાદ મિનિટ ચડે એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરીશું. હવે બરાબર એને મિક્સ કરી લઈએ અને હવે એની અંદર આપણે જે મેગી બાફેલી છે એ ઉમેરી દઈએ. મેગીને સરસ આપણે મિક્સ કરી લઈશું. જો મેગી તમે વધારે પડતી બાફી લેશો કે લોટ તમારો સોફ્ટ હશે તો આ રીતે મેગી આખી નહીં રહે, ટુકડા ટુકડા થઈ જશે. એટલે ખાસ તમારે એ બંને વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણી આ મેગી બનીને તૈયાર છે. તો છેલ્લે ગાર્નિશિંગ માટે આપણે થોડે લીલા ધાણા ઉમેરી દઈએ અને આ મેગીને સર્વ કરી લઈએ. બજારમાં પેકેટમાં મળતી મેગી ઘણા મહિનાઓથી પેક કરેલી હોય છે અને એમાં પ્રિઝર્વેટિવ્સ પણ એડ કરેલા હોય છે, જેથી લાંબો સમય સારી રહે. તો એના કરતાં આપણે ઘરે જ આ રીતના તાજો લોટ બાંધી મેગી બનાવીશું તો બાળકો પણ ખુશ થઈ જશે અને હેલ્ધી તો એટલી છે કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.